નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. તો ચાલો જાણીએ આજે સોનું અને ચાંદીમાં કેટલો વધારો થયો કે પછી ઘટાડો. આ સાથે અમે તમને જણાવીશું કે આજે 18 કેરેટ, 22 કેરેટ અને 24 કેરેટ સોનાનો ભાવ શું ચાલે છે અને આ સાથે જાણીશું કે આજે સોના અને ચાંદીના વર્તમાન ભાવ શું છે. આ બધી માહિતી તમને આ વિડીયોમાં વિગતવાર મળશે, પરંતુ એ પહેલાં દરરોજે દરરોજના સોના અને ચાંદીના નવનીતમ ભાવ અને સમાચાર મેળવવા માંગતા હોય તો અત્યારે જ અમારી ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો. જો વિડીયો ગમે તો લાઈક કરો અને તમારા બધા સગા સંબંધીઓ અને મિત્રો સાથે શેર કરો. આજના 18 કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો
આજના 18 કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો 1 ગ્રામ સોનાનો ભાવ 12,690, 8 ગ્રામ સોનાનો ભાવ 1,01,520, 10 ગ્રામ સોનાનો ભાવ 1,26,900, 100 ગ્રામ સોનાનો ભાવ 12,69,000 રૂપિયા. આજના 22 કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો 1 ગ્રામ સોનાનો ભાવ 15,510, 8 ગ્રામ સોનાનો ભાવ 1,24,080, 10 ગ્રામ સોનાનો ભાવ 1,55,100, 100 ગ્રામ સોનાનો ભાવ 15,51,000 રૂપિયા. અને હવે આજના 24 કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો 1 ગ્રામ સોનાનો ભાવ 16,920, 8 ગ્રામ સોનાનો ભાવ 1,35,360, 10 ગ્રામ સોનાનો ભાવ 1,69,200, 100 ગ્રામ સોનાનો ભાવ 16,92,000 રૂપિયા. મિત્રો, આજે સોનાના ભાવમાં વાત કરીએ તો જોરદાર ઘટાડો થયો છે. 18 કેરેટ સોનાના ભાવમાં પ્રતિ 100 ગ્રામે 72,400 રૂપિયા, 22 કેરેટ સોનાના ભાવમાં 88,500 રૂપિયા અને 24 કેરેટ સોનાના ભાવમાં 96,500 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. આ ઘટાડો છે ઓલ ઓવર પરમ દિવસે મિત્રો જે ઓલ ટાઈમ આપણે હાઈની તેજી જોવા મળી હતી, જેના પગલે આ ઘટાડો થયો છે. આગામી દિવસોની અંદર હજી પણ સોના અને ચાંદીમાં તેજી બાકી છે અને હજી પણ સોનું અને ચાંદીમાં જે રેલી આવશે એ આનાથી પણ વધારે જોવા મળી જવાની છે. આજના ચાંદીના ભાવની વાત કરીએ તો 1 ગ્રામ ચાંદીનો ભાવ 395, 8 ગ્રામ ચાંદીનો ભાવ 3160, 10 ગ્રામ ચાંદીનો ભાવ 3950, 100 ગ્રામ ચાંદીનો ભાવ 39,500, 1 કિલો ચાંદીનો ભાવ 3,95,000. મિત્રો, ચાંદીના ભાવમાં વાત કરીએ તો 15,000 રૂપિયાનો ઘટાડો થયો છે. ઓલ ઓવર જે ચાંદી છે એ આપણે 4 લાખની સપાટી વટાવીને ફરી એકવાર 3 લાખની જે સપાટી છે એની અંદર આવી ગઈ છે. પરમ દિવસે જે વાયદો છે રાત્રે કબડી ગયો હતો, જેના કારણે ચાંદીના ભાવમાં છે એ ઘટાડો જોવા મળ્યો છે. પરંતુ ઓલ ટાઈમમાં અને મિત્રો થોડાક દિવસમાં વાત કરીએ તો ચાંદી છે એમાં ફરી એકવાર રેલી આવશે અને જોરદાર તેજી ચાંદીમાં જોવા મળે એવી મિત્રો પૂરેપૂરી શક્યતા છે. તો મિત્રો, આ હતા આજના સોના અને ચાંદીના તાજા સમાચાર. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરી દેજો, તમારા જે મિત્રો અને સગા સંબંધીઓ છે એમને સુધી આ વિડીયોને શેર કરી દેજો અને જે પણ મિત્રો આપણી યુટ્યુબ ચેનલમાં નવા છે એ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો.